પોરબંદર જિલ્લામાં કાળમુખા કોરોના વાયરસે બીજી લહેરમાં તબાહી મચાવ્યા બાદ સજ્જ થયેલ પોરબંદરની સિવિલ હોસ્પિટલ કોરોના મહામારીની ગમે તેવી પરિસ્થિતિ સામે બાથ ભીડવા તૈયાર છે. ત્યારે હાલમાં તરખાટ મચાવી રહેલા કોરોના વાયરસના નવા રૂપનો ભય સામે આવ્યો છે. તે પહેલા જ પોરબંદર સિવિલ હોસ્પિટલમાં આરટીપીસીઆર ટેસ્ટથી લઈને ઓક્સિજન બેડ સહિતની પૂરતી સુવિધા ઉપલબ્ધ હોવાનો દાવો કરાયો છે અને વીસ બેડનો ખાસ કોવિડ વોર્ડ પણ તૈયાર કરાયો છે. રાજ્યમાં ફરી એકવાર ધીરે ધીરે કોરોનાનો કહેર વર્તાતો જાય છે. ખાસ કરીને અમદાવાદમાં છેલ્લા બે દિવસમાં કોરોનાના તેર એક્ટિવ કેસ નોંધાયા છે. જોકે પોરબંદર જિલ્લામાં છેલ્લે તારીખ બાવીસ પાંચના રોજ કોરોનાનો એક કેસ નોંધાયો હતો, પરંતુ અન્યત્ર ફરી કેસો નોંધાતા જિલ્લામાં પણ ફરીથી કોરોનાની એન્ટ્રી થાય તો તેની સામે લડત આપવા સિવિલ હોસ્પિટલ સંપૂર્ણ સજ્જ હોવાનો દાવો કરાયો છે. આ અંગે માહિતી આપતા additional medical superintendent doctor Liza ધામેલિયાએ જણાવ્યું હતું કે હોસ્પિટલમાં દરરોજ પાંચસોથી એક હજાર આરટીપીસીઆર ટેસ્ટ કરવાની સુવિધા છે. હાલ દરરોજ પચાસથી વધુ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. હોસ્પિટલ ખાતે તમામ બસો એકતાલીસ બેડ સુધી ઓક્સિજનની સેન્ટ્રલ લાઇનની સુવિધા છે અને ખાસ કોવિડ માટે વીસ બેડનો આધુનિક સુવિધા સાથેનો વોર્ડ તૈયાર કરાયો છે. હોસ્પિટલમાં પચાસથી વધુ વેન્ટિલેટરની પણ સુવિધા છે અને હાલ પાંચમાંથી ચાર ઓક્સિજન પ્લાન્ટ પણ સંપૂર્ણ કાર્યરત છે. ઉપરાંત જરૂરી તમામ દવાઓનો પણ સ્ટોક છે અને તબીબો અને નર્સિંગ સ્ટાફની પણ પૂરતી વ્યવસ્થા છે. ભૂતકાળમાં પણ ત્રણેય વેવ વખતે હોસ્પિટલના તબીબો અને નર્સિંગ સ્ટાફે સતત ખડે પગે રહી હજારો દર્દીઓના જીવ બચાવ્યા હતા. કોઈ પણ દર્દીને લક્ષણ જણાય તો ગભરાયા વગર ટેસ્ટ કરાવી લેવા તેઓએ અપીલ કરી છે. નિપુલ પોપટ, Porbandar.
Additional Medical Superintendent, G M E R S General Hospital, Porbandar. આપ સૌ પોરબંદરની જાહેર જનતા, સામાજિક કાર્યકરો, પત્રકારો અને અ, જિલ્લા એપ્રોપ્રિએટ ઓથોરિટી બધાને જાણ કરું છું કે હાલમાં જે કોવિડ નાઇન્ટીન નો રોગચાળો જે ફરીથી અ, કોરોનાના કેસ વધવા માંડ્યા છે, એ અન્વયે મારે આપશ્રીને જણાવવાનું કે આખા પોરબંદર જિલ્લા ખાતે રજીસ્ટર થયેલી માત્ર ભાવસિંહજી જનરલ હોસ્પિટલ અ, એક જ ઓથોરાઇઝડ કોવિડ નાઇન્ટીનની હોસ્પિટલ છે. જે આપ જાણો છો કે અમે અ, ભૂતકાળમાં પણ ફર્સ્ટ વેવ, સેકન્ડ વેવ અને થર્ડ વેવ વખતે ખૂબ જ અમારા ડોક્ટરોએ સંનિષ્ઠ કામ કરીને હજારો દર્દીઓના જાન બચાવ્યા છે. એવી જ રીતે અમે આ જે પણ કોરોના વેરિયન્ટ નવો આવી રહ્યો છે એના માટે અમારી જનરલ હોસ્પિટલ તૈયાર છે. અને એ અન્વયે આપને જણાવવાનું કે અમારે જે આરટીપીસીઆર લેબોરેટરી ટેસ્ટિંગ માટે અત્યારે પર ડે પાંચસો થી હજાર ટેસ્ટ કરી શકે એટલી અમારી પાસે કીટ અને કન્ઝ્યુમેબલની સુવિધા છે. અમારી પાસે અત્યારે ઓક્સિજન પ્લાન્ટ છે, જે સેન્ટ્રલ પાઇપલાઇન નાખેલી છે. બસો દર્દીના બેડ ઉપર અ, છેક સુધી ઓક્સિજનની સુવિધા છે. કોરોનામાં જે જરૂરિયાત બધી એસેન્શિયલ લાઈફ સેવિંગ બધી જે ટ્રીટમેન્ટ જોઈએ એ અમારી પાસે અવેલેબલ છે. લગભગ પચાસ કરતા પણ વેન્ટિલેટર છે અમારી પાસે અને આઇસોલેશન વોર્ડ પણ અમે તૈયાર કર્યો છે. અને અમારા જે બધા ફિઝિશિયન, મેડિકલ ઓફિસર અને અમારા કન્સલ્ટન્ટ અને જે બધા એપી અને એસોસિએટની નવા જીમર્સની જે ટીમ આવી, અમે બધા ખડે પગે ટીમ વર્ક કરવા માટે તૈયાર છે. આથી આપ સર્વેને મારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ કોરોનાના ચિહ્નો જણાય તો ભાવસિંહજી હોસ્પિટલમાં આવી અને ઓપીડીમાં તમારે અ, બતાવી જવાનું, કેમ કે અત્યારે જે છે એ અત્યારે જનરલ સર્વે સ્ક્રીનિંગ નથી ચાલુ થયું છે. જેટલા સ્ક્રીનિંગ અને સિમ્ટોમેટિક દર્દી છે એનું અમે અત્યારે હાલ ટેસ્ટિંગ હાથ ધર્યું છે. આભાર, જય હિન્દ.